તમે પાણીની પરબ તો જોઈ હશે, પરંતુ ચાની પરબ ક્યાંય જોઈ નહીં હોય. હા, ચાની પરબ. લોકો પાણીની પરબ ખૂબ બનાવે છે, કોઈ છાસ પીવડાવીને લોકોને ગરમીમાં ઠંડક પહોંચાડે છે, પરંતુ સુહાસભાઈએ તો આખા દૂધની પાણીનું ટીપું પણ નહીં એવી ચાની પરબ ચાલુ કરી દીધી છે. સુહાસભાઈએ પોતાના માતા પિતાની યાદમાં ચાની પરબ ચાલુ કરી અને તે ચા પણ કેવી, આખા દૂધની મસાલાવાળી ટેસ્ટી, પાણી તો સમ ખાવા પણ નાખવામાં આવતું નથી. અને એકવાર ચા પીવો એટલે એ ચા તમને દાઢે વર્ગે વર્ગે ને વર્ગે જ. તમે આ ચા ગમે એટલી વાર પીવો, લોકો આ ચા તો ત્યાં પીવે છે, પરંતુ બીજા માટે લેતા પણ જાય છે. અને હા, જે લોકો ચા નથી પીતા તેમની માટે ચોકલેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે ઠંડા પાણીની પરબ તો ખરી જ. સુહાસભાઈ અત્યારે ચાની પરબ બપોરે 3 વાગ્યાથી ચાલુ કરે છે અને આશરે દરરોજ 500 લોકો ચાનો ટેસ્ટી સ્વાદ માણી તૃપ્ત થાય છે. આ ચાની પરબ દોશીવાડાની પોરમાં નટરેશ્વર મહાદેવની બાજુમાં ચૌમુખજીની પોરની સામે તમને બારે માસ આ ચાની પરબ ચાલુ જોવા મળશે.
મારું નામ વંદિત શાહ છે. જે સુહાગભાઈ જે છે, જે સ્વર્ગીય માતા પિતા છે એમના, એમની પ્રેરણાથી એમણે આ છે ને યજ્ઞ ચાલુ કર્યો છે. આખી દુનિયામાં લોકો પાણીની પરબ ચલાવે, હવે આ સુહાગભાઈએ ચાની પરબ ચલાવી છે. એ જે મેં જિંદગીમાં પહેલી ફેરી સાંભળ્યું અને અનુભવ્યું અને મેં એનો લાભ લીધો. અહીંયા રોજ 400થી 450 વ્યક્તિ ચા પીવે છે. અરે ચા તો હવે એમને પ્યોર દૂધની, જરાય પાણી નાખતા નથી. બીજી વાત એ છે કે સાથે સાથે અત્યારે ઉનાળામાં ઠંડુ પાણીની પણ વ્યવસ્થા એમણે કરેલી છે. પ્લસ એ ચોકલેટનું પણ વિતરણ કરે છે કે જે કંઈ બધા આવે, ચા બી પીએ, પાણી બી પીએ અને ચોકલેટનું પણ તમારે વિતરણ ચાલુ જ છે અહીંયા.
मेरा नाम मनोज पंडित, मथुरा निवासी ब्रजवासी हूँ मैं, और अपने भाई सुहाग भाई महेश्वरी के निमित्त दिसंबर माह से, धनु माह से अपने चाय का ये वितरण चालू किया है और भगवान की दया से और नटेश्वर महादेव की कृपा से दिन दूनी रोज़ अपने दर्शनार्थी और अपने सेवक आगे भगवान का प्रसाद ग्रहण करते हैं। और हमारे यहाँ केवल दूध की ही चाय बनती है, जिसमें पानी की एक भी बूंद हम नहीं डालते।
સુહાગ મહેશ્વરી અમારું નામ. અને આજે ચાની પરબ જે ચાલુ કરી છે એ મારા માતા પિતાની યાદમાં ચાલુ કરી છે. મારા માતાનું દેહાંત 2023માં થયું હતું ફેબ્રુઆરીમાં, પપ્પાનું 2024 ફેબ્રુઆરીમાં થયું હતું. એના પછી જે પપ્પાનો આગ્રહ હતો કે ભાઈ જે બી આવે કોઈ બી તો એને ચા પાણી કર્યા સિવાય મોકલવા નહીં, તો એ સેવા મેં કીધું એવી રીતે આવી રીતે બંધ ના થાય. એના હિસાબે પછી વિચાર્યું કે ભાઈ કોઈ અંદર આવે કે ના આવે ચા પીવા, તો એના હિસાબે બહાર મંદિરનું પ્રાંગણ છે, મંદિરના પ્રાંગણમાં ચાની સેવા ચાલુ કરવાનો વિચાર કર્યો. તો શરૂઆત જ્યારે કરી ત્યારે થોડો પ્રતિસાદ ઓછો હતો, ત્યારે 4થી 5નો સમય રાખ્યો હતો. પછી ધીરે ધીરે મહિના પછી પ્રતિસાદ સારો મળ્યો એટલે પછી અમે 3થી 5નો સમય કર્યો. આ સેવા આપણે ડિસેમ્બરથી શરૂ કરી હતી, જાન્યુઆરીથી પિકઅપ સારું આવી ગયું એનું, બરાબર છે. અને ચાના ટેસ્ટ અમે સેટ એ રીતે કરીએ, ચામાં પાણી બાણી નાખતા નથી, કમ્પ્લીટ એમાં મસાલો છે, લીલી ચા છે. તો જેમ જેમ સમય પર, ધારો કે અત્યારે ઉનાળો છે તો લીલી ચા વાપરીએ છીએ, બાકી આદુ અને મસાલો એ રીતે નાખીને ચાલુ કરીએ છીએ અને સેવા ચાલુ રહે છે. ઠંડા પાણી જોડે અત્યારે ગરમી છે તો ઠંડુ પાણી બી જોડે ચાલુ રાખ્યું છે, બરાબર. અને કોઈ કોફી કે ઉકાળો પીવાવાળું આવે તો એ તો છે નહીં, એટલે એના માટે ચોકલેટની સેવા રાખી છે કે ભાઈ જે બી હોય તો કંઈક તો પ્રસાદ લઈને જાય એ બહાને. એવરેજ આપણે 35થી 40 લીટર રોજની ચા બનાવીએ છીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.